આવતીકાલથી ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થશે. 28મી માર્ચ સુધી આ સત્ર ચાલશે. કુલ મળીને ચાર નવા વિધેયકો સત્રમાં પસાર થશે અને 27 બેઠકો મળશે. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર ખાતે આજે કામકાજ સલાહકાર સમિતિની બેઠક પરિપૂર્ણ થઈ છે. 19 ફેબ્રુઆરી એટલે કે આવતીકાલથી લઈને 28મી માર્ચ સુધી વિધાનસભાનું સત્ર ચાલશે. પૂરક માગણીઓ ઉપર ચર્ચા કરવામાં આવશે. 27 બેઠકો સમગ્ર સત્ર દરમિયાન થશે. મહત્વના ચાર વિધેયકો રજૂ થશે. જીએસટી સુધારા વિધેયક પણ રજૂ કરવામાં આવશે અને સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની ચૂંટણીમાં જે ભાજપનો તોતિંગ વિજય થયો છે તે કાર્યકર્તાનો વિજય છે અને મોદી સાહેબની વિચારધારાનો વિજય હોવાની વાત પત્રકારો સાથેની વાતચીતમાં રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું. હવે જોઈએ તેમની મીડિયા સાથેની પ્રતિક્રિયા.
મહોદયના અધ્યક્ષસ્થાને આજે કામકાજ સલાહકાર સમિતિની બેઠક પૂર્ણ થઈ છે. 29 ફેબ્રુઆરીથી 28 માર્ચ સુધી સત્ર ચાલશે. તેમાં 19 ફેબ્રુઆરીથી 28 માર્ચ સુધી આ સત્ર ચાલશે, જેમાં પહેલી બેઠકમાં મહામહિમ રાજ્યપાલના સંબોધન પછી દેશના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થની શ્રદ્ધાંજલિ અને ધારાસભ્યની શ્રદ્ધાંજલિ બાદ બેઠક મુલતવી રહેશે. બીજા દિવસેથી કામકાજ શરૂ થશે. એક 24-25ના વર્ષ માટેની પૂરક પત્રક, અંદાજપત્રક રજૂ થશે. પહેલી બેઠક. સરકારી વિધેયક અને સરકારી કામકાજની ચાર બેઠક રહેશે કુલ. રાજ્યપાલશ્રીના સંબોધન પરની ચર્ચામાં ત્રણ બેઠક રહેશે. પૂરક માંગણીઓ પર ચર્ચાનું મતદાન બે બેઠકો રહેશે. અંદાજપત્ર પર સામાન્ય ચર્ચામાં ચાર બેઠકો રહેશે. માંગણીઓ પરની ચર્ચા અને મતદાનમાં 12 બેઠક મળીને કુલ 27 બેઠકો પૂર્ણ બજેટ સત્રની અંદર થશે, જેમાં 26મીએ રજા રાખવાની નિર્ણય લીધો છે, જેને કારણે 27મીએ બે બેઠક હતી, એક બેઠક થશે. જે 27મીએ બે બેઠક હતી, એક બેઠક કરી એને આગળની તારીખ 4 તારીખે એ બેઠકને આવરી લેવામાં આવશે. કુલ ચાર વિધેયકો દાખલ કરવામાં આવશે, જેમાં ગુજરાત રાજ્ય ફિઝિયોથેરાપી કાઉન્સિલ રદ કરવા બાબતનું જે કેન્દ્ર સરકારની ગાઈડલાઇન્સ હવે આવી ગઈ છે તે પ્રમાણે 2005માં જે વિધેયક પસાર થયું હતું જેને રદ કરવામાં આવશે. ગુજરાત ચિકિત્સા સંસ્થાઓના રજિસ્ટ્રેશનના નિયમો સુધારક વિધેયક 2025 પણ આમાં આવશે. બીજા બે વિધેયકો જે છે તે Gujarat Goods and Service Tax સુધારા વિધેયક 2025 અને ગુજરાત પ્રોફેશનલ સિવિલ એન્જિનિયરિંગ રદ બાબતનું 2025ના ચાર મહત્ત્વના વિધેયકો પસાર કરવામાં આવશે. આમ 27 બેઠકો પૂર્ણ બજેટ સત્ર દરમિયાન થશે.
સાહેબ.